આજે આપણે વાત કરીશું જૂનાગઢના ગિરનાર પર્વતની લીલી પરિક્રમા વિશે, જે ધાર્મિક આસ્થા અને પરંપરાનું પ્રતીક છે. આ વર્ષે કમોસમી વરસાદ વચ્ચે પણ સાધુ સંતોએ પરંપરા જાળવી રાખી અને પ્રતીકાત્મક મુહૂર્ત કરીને ભક્તિભાવ જાળવી રાખ્યો છે. તો ચાલો જાણીએ, શું છે આ વાર્તા ગિરનારની પરિક્રમા પાછળ અને શા માટે આ પરંપરા એટલી અનમોલ છે. કારતક મહિનાની દેવોઠી એકાદશીના દિવસે દર વર્ષે ગિરનારની લીલી પરિક્રમા યોજાય છે. લાખો ભક્તો ગિરનારની તળેટીથી શરૂ કરીને 36 કિમીની યાત્રા કરે છે. આ યાત્રા માત્ર પગપાળા પ્રવાસ નથી, તે છે શ્રદ્ધા અને સહનશીલતાનો પરિચય. પણ આ વર્ષે વરસાદે જંગલના રસ્તાઓ ધોઈ નાખ્યા. તંત્રએ ભાવિકોની સુરક્ષા ધ્યાનમાં રાખી જાહેર પરિક્રમા રદ કરી, પરંતુ ધાર્મિક ભાવનાને અડચણ ન બને તે માટે સાધુ સંતોએ પ્રતીકાત્મક પરિક્રમા કરી. ભવનાથ તળેટી ખાતે મધ્યરાત્રે વિધિવત પૂજન અર્ચન, દીપ પ્રાગટ્ય અને શ્રીફળ વધેરવાની વિધિ કરવામાં આવી. આ દરમિયાન હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદથી આખું જૂનાગઢ ગુંજી ઉઠ્યું. જૂનાગઢના કલેક્ટર અનિલ રાણાવસિયા, એસપી અને મ્યુનિસિપલ કમિશનર પણ ઉપસ્થિત રહ્યા હતા. માત્ર પાંચ સંતોએ આ વર્ષે પરિક્રમા કરીને પરંપરાનો દીવો જીવંત રાખ્યો. પરિક્રમા રદ હોવા છતાં હજારો ભક્તો તળેટી સુધી પહોંચ્યા. લોકોએ દીવા પ્રગટાવ્યા, પૂજન કર્યું અને પરંપરા પ્રત્યેનો આદર વ્યક્ત કર્યો. એક ભક્તના શબ્દોમાં કહું તો, પરિક્રમા ભલે ન થઈ હોય, પણ ગિરનારની ધૂળમાં બેસીને પણ પુણ્યનો અહેસાસ થાય છે. આ છે ની ધરતીની ખાસિયત, જ્યાં પરંપરા કદી મરતી નથી, માત્ર રૂપ બદલતી રહે છે. આવી છે ની ગિરનાર પરિક્રમાની કહાની, આસ્થા, ભક્તિ અને પરંપરાનું અનોખું મિશ્રણ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં લખો જય ગિરનારી અને તમારા મિત્રો સાથે જરૂર શેર કરો. આવા જ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. આગામી વિડિયો સુધી હર હર મહાદેવ, જય ગિરનારી.